કહેતા હતા, પણ અમે પોલીસ સ્ટેશને પછી જાતે પહોંચી ગયા હતા. ત્યાંથી પછી અમને પોલીસની ગાડીમાં લઈને અહીંયા લાવ્યા હતા અને જબરજસ્તી કામ કરવા મૂકી દીધા હતા.
શું કામ?
જે નથી હાજર થયા એ લોકોના વોરંટ પણ કાઢવામાં આવ્યા છે અને ધમકી પણ આપવામાં આવે છે કે તમારી પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની મેં અમારા રીતે પોલીસ સ્ટેશન ગયા હતા, પછી ત્યાંથી અમને પોલીસની ગાડીમાં અહીં સુધી બેહાડ લાવ્યા હતા.
કયા પોલીસ સ્ટેશનમાંથી?
અને આમ લેતા અને સરકાર અમને જબરજસ્તી કામ કરવા કરાવે છે અને સરકાર અમને જબરજસ્તી કામ કરવા કરાવે છે.
આમલેથા. લેથા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દેશના મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા મોટા ઉપાય સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર નામની મતદાર યાદી સુધારણા કામગીરીનું ગુજરાત સહિત બાર રાજ્યોનું એલાન તો કરી દીધું, પણ ખાટલે મોટી ખોડ એ છે કે જેમને આ કામગીરી ઘરે ઘરે જઈને કરવાની છે એવા આંગણવાડી બહેનો અને શિક્ષકો કે જેમની પાસે પહેલેથી જ કામગીરીનું ભારણ વધારે છે, તેઓ આ વધારાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે વાત એવી પણ સામે આવી છે કે આંગણવાડી બહેનો પાસે બળજબરીપૂર્વક કામગીરી લેવા માટે વોરંટ કાઢવામાં આવે છે, તેમના ઘરે પોલીસની જીપ મોકલવામાં આવે છે અને તેમને પોલીસની જીપમાં બેસાડીને મામલતદાર કચેરીએ લાવવામાં આવે છે અને તેમની પાસે તેમને ફરજ પાડવામાં આવે છે કે તેઓ આ કામગીરી કરે. ત્યારે હવે આ મામલે આંગણવાડી બહેનોમાં અને શિક્ષકોમાં રોષ ફાટી નીકળ્યો. ત્યારબાદ મીડિયા સાથે તેમણે આ મુદ્દે વાત કરી છે. શું કહી રહ્યા છે સાંભળી લો તેમના શબ્દોમાં.
કે અમને બીએલઓની કામગીરી સોંપવામાં આવેલ છે અને બીએલઓની કામગીરીનું ભારણ એટલું બધું છે, પ્લસ કે અમારે આઈસીડીએસની કામગીરી પણ એટલી બધી છે, તો બીએલઓની કામગીરી અમારાથી થઈ શકે એમ છે નહીં. કામગીરીમાં પહેલાં તો અમને બે હજાર બેની યાદી અને બે હજાર પચીસની યાદી એ બેમાં સરખામણી કરવાની હતી કે કયા લિસ્ટમાં કયા નામો છે, એ કામગીરી અમે કરીને આપી. ત્યાર પછી દરેક એકે એક વોટર્સનું ઓનલાઈન કામગીરી કરવાની છે, જે અમને લોકોને ફાવતી નથી અને અમારી સાથે એટલી બધી બહેનો છે જેને મોબાઈલ સુદ્ધા ફાવતા નથી, તો પછી ઇંગ્લિશમાં એ બધું કરવાનું આવે, ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે? એ વસ્તુ શક્ય જ નથી અને પોસિબલ જ નથી. અમને આ કામગીરી તો ફરજિયાત રાષ્ટ્રીય કાર્યક્રમ છે એવું કહીને દબાણ આપવામાં આવે છે કે આ કામગીરી તો તમારે કરવી જ પડશે, તમે કંઈ બી કરો પણ આ કામગીરી તો કરવી જ પડશે.
પોલીસને બોલાવો, પોલીસ
હા, વોરંટ પણ જે નથી હાજર થયા એ લોકોના વોરંટ પણ કાઢવામાં આવ્યા છે અને ધમકી પણ આપવામાં આવે છે કે તમારી પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની.
બીએલઓની કામગીરી માટે એવું કહેવાય છે કે તમારા ઘરે પોલીસ પણ મોકલી હતી સરકારે કે ભાઈ તમે આવો.
હા, પોલીસ પણ મોકલી હતી. એ લોકોના ફોન આવ્યા હતા કે તમારા વોરંટ કાઢ્યા છે ને તમે હાજર થઈ જાઓ, તો એ લોકો લેવા આવવાનું કહેતા હતા, પણ અમે પોલીસ સ્ટેશને પછી જાતે પહોંચી ગયા હતા.
ક્યારે?
ત્યાંથી પછી અમને પોલીસની ગાડીમાં લઈને અહીંયા લાવ્યા હતા અને જબરજસ્તી કામ કરવા મૂકી દીધા હતા.
શું કામ કરાવતા હતા તમારું?
કયું ગામ તમારું?
બીએલઓની કામગીરી.
કયું ગામ તમારું?
રાજુવાડિયા એક.
શું નામ તમારું?
શારદાબેન રાજેશભાઈ વસાવા.
કામ.
તો શું કહેવા માંગો છો આજે?
રાજુવાડિયા બે અમને તાત્કાલિક પકડ વોરંટ મામલતદારમાંથી કાઢ્યું હતું અને એમને સાંજે ફોન આવ્યો હતો કે મામલતદારમાં તમારે હાજર રહેવાનું. અને પછી એ લોકો અમે અમારા રીતે પોલીસ સ્ટેશન ગયા હતા. પછી ત્યાંથી અમને પોલીસની ગાડીમાં અહીં સુધી બેહાડ લાવ્યા હતા.
શું કહેશો, આ જે કામગીરી સરકારની?
અને આમલેતા અને સરકાર અમને જબરજસ્તી કામ કરવા કરાવે છે ને વધારાની કામગીરી પણ કરાવે છે.
આમલેથા.
એ જવાબદારી છે, સહસંગઠન મંત્રીની જવાબદારી છે. નાનો જિલ્લામાં અત્યારે જે આંગણવાડીની જે બહેનો છે, જેને બીએલઓની કામગીરી આપવામાં આવેલી છે, જે બહેનો ભણેલી બી નથી, જેમને જેમની પાસે અત્યારે મોબાઈલ બી નથી અને આ બધી કામગીરી થોપી બેસાડવામાં આવે છે. આ આ કામ એજ્યુકેટેડ લોકોનું કામ છે. ચૂંટણી કમિશનરે જે આ લોકોને કામ આપ્યું છે, આખા ગુજરાત ગુજરાતમાં એનો વિરોધ કરી થઈ રહ્યો છે. અત્યારે આંગણવાડીમાં ગુજ ભારતીય મજદૂર સંઘ તરફથી જે આંગણવાડીની બહેનો છે એ કામ બિલકુલ બંધ કરેલું છે અને એના માટે અમે દસ તારીખે અમદાવાદની અંદર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. એટલે અમે તો આ મીડિયાના માધ્યમથી સરકારને એક એ કહેવા માગીએ છીએ કે જે બહેનો દસ હજાર પગારમાં કામ કરે છે અને દુનિયાભરનું કામ આપે છે, એ પરિવારનું તો જુઓ જરા, અને આવી રીતના તમે કામ થોપી બેસો છો તો પછી ભણેલા લોકો શું કરશે? ભણેલા લોકો પાસે કરાવો ને કામ. એટલે ભારતીય મજદૂર સંઘ એનો સખત વિરોધ કરે છે. એટલા માટે અમે તમને કહીએ છીએ કે સરકારને બી કહીએ છીએ કે આમાં જે બી થાય કંઈક ઘટતો રસ્તો કરો, બાકી આવનાર દિવસોમાં આનાથી જલદ આંદોલન થશે.